કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજામાં જ છો. હું છું કેતન લાખણી, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આપણા ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલે જઈએ હેઠે, પેલા હે ને દર્શન કરી લે માતાજીના, દીવાબત્તી કરી લઈ ને નાસ્તો પાણી કરી લે, પછી હાલે જાય દુકાને. હાલ હાલે જાય હવે, હાલે જાય હેઠે ટાયર દઈએ હોટલ પેલા હોટલ આપણે એક્ટિવામાં તો હોટલ લઈ અને બા તુલસીમાં ને પાણી પાઈ છે. અહીંયા ગુલાબ છે અને તુલસીમાં છે. હાલે જાય હેઠે. આપણે ઘરેથી વહી આવે દુકાને, એટલે દેવાબત્તી કરી નાખ્યા અને હવે ઘડીક થડે બેસી જાય. તો દેવાબત્તી થઈ ગયા, હવે ઘડીક થડે બેસી જાય. આપણે દુકાને થઈ ગયા નવરા અને આપણું પાર્સલ આવી ગયું, તમને બતાવી દઈ પહેલાં હું મૂક્યું. આપણે આપણું પાર્સલ આવી ગયું, પેલા આપણે એને બતાવી દઈ તમને, Unboxing કરી લઈ અને હું આવ્યું નહીં બતાવી દઈ. તો આપણે માઇક મૂક્યું એટલે ગ્રેનારો વાળાનું, હવે તમને એને Unboxing કરીને બતાવી દઈ ને રિવ્યૂ બતાવી દઈ, બધું બતાવી દઈ. હવે Grenaro કંપનીનું છે wiraless mic અને આ બધા એના ફ્યુચર. એટલે એને આ બધું એને સાઈડમાં રાખી દઈ અને હવે એને તમને Unboxing કરીને બતાવી દઈએ આપણે અંદર શું વસ્તુ છે. પેલા Unboxing કરી લઈ. બોક્સ ખોલે ને એટલે આ રીતનું આવે. હા, એ આપણું wiraless mic કેસ આવે, આમાં લખ્યું Grenaro. ને પેલા આને રાખી દઈ સાઈડમાં અને જોઈ લઈ બોક્સમાં હું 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 એને અંદર હજી એક બોક્સ આવે, જોઈ લ્યો. આપણે આમાં જોઈ લે હું હું છે.
બોક્સ ખાલી વાયર છે. આ છે આપણો સી ટુ સી કેબલ અને આપણે મોબાઈલમાં ભરાવાનું ને રિસીવરમાં આમ આરએક્સ. ને બીજું છે આપણે આ કેમેરાનું. જો તમે કોઈ કેમેરામાં શૂટિંગ કરતા હોય તો આ એનું છે, એક કેમેરામાં ભરાઈ દેવાનું, એક રિસીવરમાં. ને આ આપણે છે માઇક ચાર્જિંગનું. અને કોઈને આઈફોન હોય તો આ છે આઈફોનનું કેબલ. બીજું જોઈ લે બોક્સમાં શું છે, એક મેન્યુઅલ છે, બધું લખેલું હોય છે. એક છે વોરંટી કાર્ડ, એક વર્ષનું ગ્રેનાડો વાળાનું. કાંઈ માઇકમાં થાય તો એનું કાર્ડ છે, સ્કેન કરીને કહી દેવાનું. જોઈ આટલી વસ્તુ મળે. જો એક આ કેમેરાનું, એક સી ટુ સી, પછી આપણે માઇક ચાર્જિંગ કરવાનું છે અને આઈફોનની પિન, એક વર્ષની વોરંટી કાર્ડ છે અને આપણો આપણો કેસ છે માઇકને એવું રાખવાનું બધી. તમને ને આ હે ને કેસ બતાવી દઈ, રાખી દઈ આગું ઘડીક અને હું આવે ને એ બતાવી દઈ. પ્લાસ્ટિક હો. અને આપણે આ કેસ ચાર્જિંગ કરવાનું છે, એટલે તમારા બધે ત્રણે ત્રણ હે ને ઓટોમેટિક ચાર્જિંગ થઈ જાય. બે માઇક છે, બે માઇક જે બતાવી દે, આ બે માઇક ને એક રિસીવર આરએક્સ, એને ચાર્જિંગ કરવાનું રહેશે. ત્રણેયને ચાર્જિંગ કરવાનું રહેશે. ને અહીંયા આપણે એને વોઇસ કર્યો, અવાજ આપણે કેપ્ચર થાય અને ચાર ઇન્ડિકેટર આવ્યા, એક ચાર્જિંગનું, એક કનેક્ટ થયું કે નહીં, એક અનમ્યુટ. ને આપણે હે જે તમારે બહારનો બહુ અવાજ આવતો હોય ને તો આ એના માટે છે સ્પેશિયલ. ને આપણે આ કેસ ચાર્જિંગવાળું છે, ડાયરેક્ટ ચાર્જિંગ કરી દો ને એટલે આ ત્રણેય ચાર્જિંગ થઈ જાય. તમને બતાવી દઈ. એને હેઠે પેલા કાગળ કાઢી નાખી, આ કાગળ આવે ને એ કાઢી નાખે. ગ્રેનાડો વાળાનું આપણે એક છે ને બે બટન અહીંયા આપણે આવે, એક ઓન ઓફ કરવાનો આવે અને આ જે નોઈસનું રહ્યું ને એનું કનેક્ટ કરવાનું આવે. આ એક વાર દબો એટલે બહારનો ઓછો અવાજ આવે, બે વાર દબો એટલે આપણો અવાજ આવતો હોય ને એ આવે, બહારનો અવાજ ઓછો આવે. અને ત્રણ વાર દબો એટલે હાવ અવાજ આપણો અવાજ જ ખાલી આવે. તો આ પેલા હે ને કાગળ કાઢી નાખી જોઈ લો, અને તમને હે ને ચાર્જિંગ કરીને એ બતાવી દઈ.
તો આપણે એવો કાગળ નીકળી ગયો અને આ બતાવી દઈએ ચાર્જિંગ કઈ રીતના થાય. આ રીતના રાખી દે ને, જો બતાવી દીધું. આપણે રાઈટ સાઈડનું નાખ્યું એટલે રાઈટ સાઈડનું ચાર્જિંગ થાય છે. જોઈ લો, લેફ્ટ સાઈડનું રાખી દઈ એટલે લેફ્ટ સાઈડમાં ખબર પડી જાય. તો આપણે બીજું રિસીવર રાખી દઈએ અંદર અને એની ચાર્જિંગ કરીને બતાવી દઈએ. હવે આપણે બે રાખી દીધા અને બે ચાર્જિંગ થવા માંડ્યા. જોઈ લો, લેફ્ટ ને રાઈટ, લેફ્ટ ને રાઈટ બે ચાર્જિંગ થવા માંડ્યા છે. જોઈ લો, આમાં ચાર્જિંગ બતાવે લાલ થાય અને એક રિસીવર કનેક્ટ થાય એટલે લબક જબક થાય લાઇટ. બેમાં ચાર્જિંગ થઈ, જોઈ લો લાલ બત્તી થઈ છે. અને આપણે છે ને તમને ટેસ્ટિંગ કરીને બતાવી દે કેવો અવાજ છે. અને આપણે આ મૂક્યું છે થ્રી ઇન વન, એટલે કે કેમેરામાં હાલે, મોબાઈલમાં હાલે અને આઈફોનમાં હાલે. તમારે મગાવવું હોય તો ટુ ઇન વનમાં મગવી લગો, આપણે કેમેરા માટે સ્પેશિયલ મગવી લગો, આઈફોન માટે મગવી લગો અને એન્ડ્રોઈડ માટે પણ મગવી લગો. એ રીતના આપણે આપણે થ્રી ઇન વન મગવ્યું. જોઈ લો, આ કેબલ બતાવી અને આપણે હવે તમને કનેક્ટ કરીને બતાવી દઈએ. પછી કેવો અવાજ છે એ તમે કમેન્ટ કરી દેજો. ગ્રેનારો વાળાનું માઇક છે, કારણ માર્કેટમાં ગ્રેનારો છે. આ તમને આપણે બતાવી દીધું, આ કેમેરાનું છે. આ રીતના આવે. આપણે આર એક્સ કાઢી લઈ અને આ બેને મૂકી દઈએ ઘડીક સાઈડમાં. આર એક્સ છે કેમેરાનું હોય તો તમારે આ રીતના આવશે. અને આ પિન હોય એ કેમેરામાં રાખવાના આવે. અને એન્ડ્રોઈડનું હોય તમારે આ સી ટુ સી ચાલે, આમાં સી જ આવશે. અને આ એન્ડ્રો આપણે એન્ડ્રોઈડનું એન્ડ્રોઈડ આ રહી, આ એન્ડ્રોઈડનું છે. આપણે આ ફોનમાં એક આ આરએક્સમાં આવશે અને આ એક ફોનમાં આવશે. અને આઈફોનનું હોય તો સી, આપણે સી ટુ સી તો આમાં જ આવે સી, અને આઈફોનની પિન અહીં રહી, આ આઈફોનમાં તમારે આવશે. હવે આપણે આનું ટેસ્ટિંગ બતાવી દઈએ તમને કે વોલ્યુમમાં કેવી રીતનું છે, અવાજ કેવો આવે છે, ટેસ્ટિંગ બતાવી દઈ. માઇકમાં તો તમારે છે ને ચીપટી વાળું આવે, ચુંબક વાળું પાછું. ને હવે તમારે ટી શર્ટમાં ચોંટાડવું હોય ને તો વાંધો ન આવે. હવે તમને એને ડેમો બતાવી દઈ, એ બતાવી દેવું. કારણ કનેક્ટ થઈ ગયો માઇક. તો હવે આપણે આ માઇકનો અવાજ આવતો હોય છે ટાણે ચીપટી વાળું આવે. તો તમારે ને આ રીતના રાખવું હોય ને તો આ રીતના રહે. ને તમારે ટી શર્ટ છે ગમે એ છે તો અહીં ચીપથી આપણે કાઢીને અંદર રાખીને આ રીતનું ચોંટાડવાનું રહે.
તમે કહી દેજો કે આનો અવાજ કેવો આવે. રહ્યો ને એ નોઈસનું છે, એટલે કે તમે બહાર હો, બહારનો અવાજ ન લેવાનો, તમારો ખાલી સ્પેશિયલ અવાજ લેવો હોય ને તો એ આપણે આ ચાપ દબો ને એટલે એ અવાજ આવે. જો ત્રણ વાર દબો ને એટલે બહારનો અવાજ આવ કે બંધ થઈ જાય ને આપણો અવાજ જ ખાલી આવે. આવે પણ બહુ ઝાઝો હોય ને તો ઓછો અવાજ આવે, એ રીતનું છે. એટલે તમે કમેન્ટ કરી દેજો કેવો અવાજ આવે ને આપણે હવે બહાર હાલ્યા જઈએ એ રીતના અવાજ બતાવી દઈએ ને સેન્ટીમીટર આમ કેટલો અવાજ કેપ્ચર કરે આપણો એ બતાવી દે. તો આપણે અત્યારે એ ગ્રાઉન્ડમાં આપણે એમ જે સમૂહ લગ્નનો પ્રોગ્રામ હાલે ને મંડપ સર્વિસનું કામકાજ ચાલુ છે. જો પરણેતરાનો તેજ ને આપણે ગાળા નાખાઈ ગયા છે. એસએસ ઇવેન્ટ વાળા બધા છે, ટકુભાન નયુભાન. મંડપ સર્વિસનું કામકાજ ચાલુ રહ્યું સમૂહ લગ્ન એના સ્ટેજ છે આપણે મેન. આના હાટુ કોઈ કુંવારી છોકરી બતાવો. આમ જો મંડપ સર્વિસનું કામકાજ ચાલી રહ્યું. તો આપણે હવે આવ્યા ઘરે, ખેતરમાંથી મંડપ સર્વિસનું કામકાજ ચાલી રહ્યું છે અને હવે આવ્યા ઘરે તો જમી લઈ. જોઈ લે જમવા હું ભૂખ લાગી છે ને પછી ગોંડલે થોડું કામકાજ છે તો એ કામકાજ એ પતાવી તો જમી લઈ. તો આપણે ગોંડલ કામકાજ હતું એ બધું પતાવીને હવે આવ્યા દુકાને. પેલા ઘડીક થડે બેસી જાય દુકાને અને પછી બીજું કામકાજ ઉપાડી તો એના થડે બેસી જાય પેલા. હા ભાઈ હંતાઈ જો.
गिरीश का गाना सुनोगे? गिरीश
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
તો આપણે દુકાને થઈ ગયા નવરા ને દેતો કરવાનો તો જ કાંઈ ઉખડી કરવાની હોય ને તો પેલા દેતવા કરી નાખી મેલીમાં આપણે દુકાને.
તો આપણે દેતવા થઈ ગયા છે એને દીવાબત્તી કરી નાખી અને હુખરી જાળી દીધી.
એને મોકલી દેવાના, એને મોકલાઈ દેવાના હે. હા, એન ભાઈ ને
બધું આવી ગયું કરી શકીએ.
આ
આપણે દીવાબત્તી કરીને થઈ ગયા નવરા ને વાયલા છે ગોંડલ, થોડું કામ છે એ બધું કામ પતાવી આવી.
દુકાને થઈ ગયા નવરા ને વહી એવા ગોંડલ સાયોનામાં આપણે કુર્તા લેવાના હતા, કુર્તા આવી ગયા લઈ આવી ધમભાઈ પાસેથી.
આપણે ગોંડલથી એવા ઘરે તો જમી લઈ. તો એટલે જમવા હું સાફાને એવું લેવાનું હતું તો લઈને વહી આવો ઘરે, તો જમી લઈ. શાક, દૂધ, આપણે ઉકળી છે માતાજીની પ્રસાદી, ખીચડી, રોટલી. આપણો ઘરેથી વહી એવા ઓળ્યા અને જુઓ ત્યારે જ્યારે ચાલી રહી છે જોર શોરથી, બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. અને કુર્તા બધા માપી રહે છે અને સાફા આવી ગયા છે ને ત્યારે હાલે બધું જોર શોરથી. હવે સમૂહ લગ્ન બે દી યાદ આવે. તો આપણે ઓરડા નરાણ સાફ સફાઈ ચાલુ છે, કલર થઈ ગયો હતો તો સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, તો બધી સાફ સફાઈ કરી નાખી. જોઈ લ્યો. બીજું વધારાનું વસ્તુ છે ને, બીજું વધારાનું વસ્તુ છે ને માળિયા ઉપર જવા દે, એટલે આ ભાઈને એને ચડાવી દે માળિયામાંથી હમણાં જો, અને બધું સાફ સફાઈ કરી નાખી. આપણે ઓળેથી વેવા કરે તો હોઈ જાય. કાલ થોડું ઘણું કામકાજ વધારે છે કાલ કાલ શનિવાર આવે ને બધું કરિયાણું ને કરિયાણું અને આપણે બધું ભેગું કરવાનું રહેશે, એટલે હોઈ જાય. તો વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સપોર્ટ કરો ને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો મારી ચેનલને. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.